એકચ્યુઅલી દોસ્તો, એમાં એવું છે, અત્યાર સુધી સસ્પેન્સ હતું, હમણાં ખુલાસો થયો છે કે હેતલકુમાર સાવલિયાની આજે એનિવર્સરી છે. તમને ખબર છે કે નહીં બધા?
વાત કરે પાર્ટી.
એનિવર્સરી છે હેતલકુમારની.
પાર્ટી જોઈએ ભાઈ, હેપી એનિવર્સરી.
હેપી એનિવર્સરી હેતલકુમાર.
Thank you, thank you very much, thank you very thank you, thank you very much.
અત્યાર સુધી એણે બંધ રાખેલું, અત્યાર સુધી એમણે બંધ રાખેલું, પણ હવે આજે રાત્રે લેટ નાઇટ 12 વાગે નવસારી સિટીમાં કે હાઈવે ઉપર.
પણ અહીંયા તો આપણે જમીએ છીએ.
આ તો
પાર્ટી તો જોઈએ ને ભાઈ, પાર્ટી તો જોઈએ ને અમારે.
એન્ગેજમેન્ટની પાર્ટી, એનિવર્સરીની પાર્ટી હાઈવે ઉપર.
જો મારી વાત સાંભળો દોસ્તો, આ લગ્નના દિવસોમાં લગ્ન પ્રસંગ હતો, એની અંદર એટલા બધા ડૂબી ગયા કે મારી મેરેજ એનિવર્સરી હોવા છતાં મને ભૂલાઈ ગયું.
ભૂલાય.
તમને ખ્યાલ છે બધાને, 7, 7:30 મેં ફોટો અપલોડ કર્યો, બરાબર છે? મારી વાઈફને ખોટું લાગી ગયું છે, મેં એમને પણ વિશ નથી કરી. તો તમે કોમેન્ટના માધ્યમથી હેપી મેરેજ એનિવર્સરી છે તો વિશ કરજો. તમારા બધાનો મિત્રો ખૂબ સાથ સહકાર અને સપોર્ટ છે. અને મિત્રો, તમને જે પાર્ટી જોઈએ એ મળી જશે.
અમને પાર્ટી
આવતા વર્ષે ડબલ ધમાકા.
આવતા વર્ષે નહીં, આજે રાત્રે, આજે રાત્રે જ હશે.
આ વર્ષે જોઈએ ભાઈ, આ વર્ષે.